નમસ્કાર, સમાચાર દુનિયામાં આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો S live news bulletin. નજર રાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. સોનિયાની સાંસદોને હાકલ, એલિસબ્રીજ બન્યો મોતનો બ્રિજ. પાટનગરમાં કર્મચારી સંકલન સમિતિના ધરણા, જ્વેલરી પરની એક્સાઇઝ ડ્યુટી હટાવતા ઝવેરી આલમ ખુશ. કારકિર્દીનો રાહ ચીંધશે મનીષ દોશી લેખિત કારકિર્દીના ઉમરે પુસ્તક. ટેનિસ માટે ટ્રેન્ડ થશે અમદાવાદી યુવાનો. અમદાવાદ સ્ટોક એક્સચેન્જનો 119માં વર્ષમાં પ્રવેશ. સમાચાર જોઈએ વિસ્તૃતમાં. યુપીએ અધ્યક્ષા સોનિયા ગાંધીના વડપણ હેઠળ આજે કોંગ્રેસ સંસદીય દળની બેઠક મળી, જેમાં ચૂંટણીના પરિણામો અને આગામી ચૂંટણીઓની તૈયારીઓને લઈને ચર્ચા કરી. લાંબા સમય બાદ સોનિયાએ સાંસદો સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે હવે પક્ષમાં ગેરશિસ્તને બિલકુલ સાંખી નહીં લેવાય. આગામી ચૂંટણીઓમાં તૈયારી માટે અત્યારથી જ તૈયાર થઈ જવું જોઈએ અને સૌએ સાથે મળીને કામ કરવું પડશે. સાથે સોનિયાએ હાકલ કરી હતી કે 5 રાજ્યોના ચૂંટણીના પરિણામોને ભૂલીને હવે આગળ વધવું જોઈએ. અમદાવાદની સાબરમતી નદી પરના ઓવરબ્રિજ હવે મોતના બ્રિજ બનતા જઈ રહ્યા છે અને તેમાં પણ એલિસબ્રીજ તો આત્મહત્યા કરવાનું ચોક્કસ માધ્યમ બની ગયું છે. માત્ર 7 જ દિવસમાં 10 વ્યક્તિનો ભોગ લેનારો આ બ્રિજ છે મોતનો બ્રિજ. રોજે રોજ મળતા સમાચારોમાં બ્રિજ પરથી મોતની છલાંગ હવે સામાન્ય વાત બનતી જાય છે. રૂઢિચુસ્ત સમાજના નિર્દયપણા બિંબાઢાળ રિવાજો તો ક્યાંક મોંઘવારીનો માર સહન કરતો માનવી આ જવાબદારીમાંથી છૂટવા આવું કૃત્ય કરવા પ્રેરાય છે. પરંતુ ક્યારે અટકશે આ સિલસિલો? પરંતુ સામે પક્ષે કોર્પોરેશનના સત્તાધીશો પણ આ મોતનો તમાશો ખુલ્લી આંખે જોઈ રહ્યા છે, પણ ઓવરબ્રિજ પર જાળી નાખવાનો વિચાર સુદ્ધા તેમને નથી આવતો. અને આજે સવારે વધુ એક 20 વર્ષીય યુવકની લાશ મળી આવી. એલિસબ્રીજ પરથી છલાંગ મારી પોતાની જિંદગીને ટૂંકાવનાર આ યુવક મેઘાણીનગરનો હોવાનું માલુમ પડ્યું છે. ગુજરાત રાજ્ય કર્મચારી સંકલન સમિતિ દ્વારા આજે રાજ્યના પાટનગર ખાતે ધરણા કરી પોતાનો વિરોધ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. આ કાર્યક્રમમાં વિવિધ કર્મચારી મંડળો દ્વારા વ્યાપક ટેકો સાંપડ્યો છે અને તમામ આ ધરણામાં જોડાયા છે. રાજ્ય સરકાર સામે બાયો ચડાવનાર સંકલન સમિતિ દ્વારા જાહેરાત કરવાતાની સાથે જ રાજ્ય સરકારના તમામ સંઘો, મહાસંઘો આ ધરણામાં જોડાયા છે. તેમની ખાસ માંગણીઓમાં હોદ્દેદારોની બદલીઓ અને રદ કરવાની, તેમના પર કરાયેલા પોલીસ કેસને પણ રદ કરવાની માંગ રહી છે. જ્વેલરી પરની એક્સાઇઝ ડ્યુટી પાછી ખેંચાતા સમગ્ર ઝવેરી આલમમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. નાણામંત્રી પ્રણવ મુખર્જીએ પાછી ખેંચેલી એક્સાઇઝ ડ્યુટીના કારણે ગુજરાતના ઝવેરીઓ પણ ખુશખુશાલ જોવા મળે છે. આથી સોના ચાંદીના વેપારીઓ અને એસોસિએશનના હોદ્દેદારો ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અર્જુન મોઢવાડિયાને મળ્યા હતા અને મોં મીઠા કરી પોતાની ખુશી વ્યક્ત કરી હતી. આ ઉપરાંત પોતાના આંદોલનમાં મીડિયાની સકારાત્મક ભૂમિકાને પણ બિરદાવી હતી. આ પ્રસંગે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અર્જુન મોઢવાડિયા, પૂર્વ મેયર હિંમતસિંહ પટેલ, મહામંત્રી નિશિત વ્યાસ સહિત સોની વેપારી એસોસિએશનના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ ખાતે ડોક્ટર મનીષ દોશીના સંપાદિત કારકિર્દીના ઉમરે પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું. ગુજરાતમાં શિક્ષણનું વ્યાપારીકરણ થઈ રહ્યું છે તેવો આક્ષેપ કરતા પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું હતું કે ગુજરાતમાં શિક્ષણ ક્ષેત્રે અધોગતિ જેવી સ્થિતિ સર્જાઈ છે.
યોગ્ય માર્ગદર્શનના અભાવે ગુજરાતના ઘણા વિદ્યાર્થીઓને પોતે પોતાની કારકિર્દી માટે યોગ્ય અભ્યાસક્રમમાં પ્રવેશ લઈ શકતા નથી. આ જવાબદારી આમ જોઈએ તો સરકારની છે, પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છેલ્લા 17 વર્ષમાં શિક્ષણમાં સંપૂર્ણ નિષ્ફળ નીવડી છે. વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપતા નથી, સમયસર પ્રવેશ નથી આપતા, સમયસર પરિણામ જાહેર કરતા નથી. ગુજરાતનું શિક્ષણ ક્ષેત્રે ગુજરાત આગળ જવાને બદલે પાછળ જઈ રહ્યું છે. તેમ છતાં સામાજિક જવાબદારીના ભાગરૂપે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા સતત સાતમા વર્ષે કારકિર્દીના ઉંબરે પુસ્તક ધોરણ 12 પછી શું સચોટ અને સરળ માર્ગદર્શન પુસ્તક આજરોજ 50,000 નકલ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ માનનીય અર્જુનભાઈ મોઢવાડિયા અને વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા શક્તિસિંહ ગોહિલના હસ્તે વિમોચન કરવામાં આવ્યું છે.
મુખ્યમંત્રી ભારત સાથે ગુજરાતની સરખામણી કરે છે, પરંતુ તેમણે પાડોશી રાજ્યો સાથે ગુજરાતને મૂલવવું જોઈએ. મુખ્યમંત્રી પોતાની નબળાઈ છુપાવવા સરખામણીનું નાટક કરે છે.
ઘણી જ કમનસીબ બાબત છે કે ગુજરાતની સરકાર ગૌચરની જમીનોથી માંડીને કરોડો રૂપિયાના પેકેજો મોટા ઉદ્યોગપતિઓને આપી શકે છે, એ બધું શક્ય છે. એક કાયદો જે ક્રાંતિકારી કાયદો છે, આમ ગુજરાતીઓને ખૂબ ફાયદાકારક કાયદો છે, જ્યાં શૈક્ષણિક સંસ્થાઓના વ્યાપારીકરણ ન થાય, પરંતુ ગુજરાતના વિદ્યાર્થીઓને, એમાં ખાસ કરીને મધ્યમ વર્ગ અને અપર મિડલ ક્લાસને સારું અને સસ્તું શિક્ષણ મળી શકે એમ છે. એ કાયદાનો અમલ કરવાનો આવે છે. આ સરકાર કહે છે એ અશક્ય છે.
ગુજરાત સાક્ષરતામાં 12મા ક્રમે ધકેલાયું છે. આ આંકડો શિક્ષણનું સ્તર કેટલું નીચે ગયું છે તે સાબિત કરે છે. દર વર્ષે કોંગ્રેસ દ્વારા પ્રકાશિત કરાતા કારકિર્દીના ઉંબરે પુસ્તકથી વિદ્યાર્થીઓને સારું એવું માર્ગદર્શન મળી રહેશે. આજની ભાગદોડભરી જિંદગીમાં નાના ભૂલકાઓથી લઈ તમામ પોતાની આગવી ઓળખ ઊભી કરવા મથામણ કરતા હોય છે. હાલમાં વેકેશન ચાલી રહ્યું છે ત્યારે સ્કૂલના બાળકો પણ મનપસંદ પ્રવૃત્તિમાં વ્યસ્ત રહેતા હોય છે અને આજકાલ બાળકો અને યુવાનોમાં સ્પોર્ટ્સ પ્રત્યે પોતાનું કેરિયર બનાવવામાં તાલાવેલી જોવા મળતી હોય છે અને હવે તેમાં ટેનિસ પણ બાકાત નથી.
Speed, agility, nutrition, strength training, gym workout. So everything comprehensive to build a complete athlete. Very important. With better fitness comes better confidence. You can play harder matches, you can play at higher levels. Very important at competitive levels to be strong, fit, healthy. Tennis has grown. It's gotten much more physical as a game. The pace has increased. So they have to be prepared. It's also durability. So they're playing a lot more matches, a lot more tournaments. They have to be in shape physically so that they can handle the schedule, the new schedules.
હવે એવું થઈ ગયું છે આજના ટેનિસ જગતમાં કે એની રમતગમત ક્ષેત્રમાં ફિટનેસ એ સૌથી મોટો કી પાર્ટ થઈ ગયો છે. હવે અહીંયા જેટલા કોચિસ હતા કે અમને ખૂબ જ, એટલે I mean, ઓછું નોલેજ હતું ફિટનેસને લઈને કે પૂરતું નોલેજ નહોતું. એને માટે અમે લોકોએ મિસ્ટર માઇક ડિમારિયાને અમેરિકાથી બોલાવ્યા, જે માઇક ડિમારિયા અત્યારે બહુ જ સારી રિનોન્ડ એકેડેમીમાં, જે રીતે સ્ટેન સ્મિથ છે, વેન્ડરમીર છે, ઇવાન લેન્ડલની એકેડેમીમાં છે અને એ કોલેજ ઓફ વર્જિનિયામાં, જ્યાંથી સોમદેવ વર્મન ને બધા પ્લેયર્સ નીકળ્યા છે, એની માટે મેઇન કોચ, ફિટનેસ કોચ તરીકે કામ કરી રહ્યા છે. અને એ સ્પેશિયલી માઇક અહીંયા આવ્યા, છોકરાઓને જોયા, છોકરાઓ જોડે સ્પેશિયલ વર્કઆઉટ અમને કરાવડાવ્યું અને હવે એવું ટાઈઅપ કર્યું અમે માઇક ડિમારિયા જોડે કે એ દર 4 મહિને અહીંયા આવશે, વર્ષમાં 3 વખત આવશે અને છોકરાઓનું વર્કઆઉટ પર વર્ક કરશે અને મને ટ્રેન કરશે. જે તો એ 4 મહિના દરમિયાન હું છોકરાઓને ટ્રેન કરીશ.
હવે અમદાવાદમાં ધોમ ધકતા તાપમાં પણ ટેનિસ ક્રેઝી બોયઝ અને ગર્લ્સે પ્રેક્ટિસ કરવામાં પીછેહટ કરતા નથી. હવે અમદાવાદી ટેનિસ પ્રશિક્ષણ મેળવી રહેલા વિદ્યાર્થીઓને આંતરરાષ્ટ્રીય ફિટનેસ કોચનો લાભ મળશે. જાણીતા ટેનિસ ખેલાડી ઇવાન લેન્ડલેને અને લેન્ડલની ટીમના સભ્ય એવા માઇકલ ડિમારિયા ટેનિસના ખેલાડીઓને ફિટનેસ કોચિંગ આપશે. માઇકલની ગેરહાજરીમાં રેકેટ એકેડેમીના ફિટનેસ કોચ જિગ્નેશ રાવલ પણ વિદ્યાર્થીઓને ફિટનેસનું કોચિંગ આપશે. અમદાવાદ શેરબજાર ગઈકાલે 119મા પ્રવેશમાં પ્રવેશ્યું છે. સ્થાપના દિનની ઉજવણી નિમિત્તે ગઈકાલે કામધેનુ કોમ્પ્લેક્સ ખાતે પંચ કલ્યાણજી પૂજા અને સત્યનારાયણ દેવની પૂજા રાખવામાં આવી હતી.
118 વર્ષ પૂરા કરીને 119માં પ્રવેશી રહ્યો છે. 119મી વર્ષગાંઠ આજે મનાઈ રહ્યું છે. એના માટે સૌપ્રથમ જૈન પૂજાનું આયોજન કરવામાં આવ્યું છે અને જૈન પૂજા પછી સત્યનારાયણ પૂજાનું એક આયોજન કરવામાં આવ્યું છે અને તેમાં દરેક મેમ્બરો અને સ્ટાફને ભેગા કરીને આ પર્વ મનાવીએ છીએ. અમદાવાદ સ્ટોક એક્સચેન્જમાં 300 મેમ્બરો છે. અમદાવાદ સ્ટોક એક્સચેન્જ જે સેબીની ગાઈડલાઈન આવી છે, એને ફૂલફિલ કરવા માટે એની મિટિંગોનો દોર ચાલુ છે મેમ્બરોની અને બોર્ડની, અને ટૂંક સમયમાં એજીએમ પણ બોલાવવાના હશે. એની અંદર ડિસ્કસ કરશે કે સેબીની અંદર જે સેબીની ગાઈડલાઈન આવી છે, 100 કરોડની નેટવર્થ છે, 1000 કરોડનું ટર્નઓવર છે, એના માટે કેવી રીતે કરવું, એના માટે વિચારણા ચાલી રહી છે.
આ પ્રસંગે બોર્ડના ચેરમેન હેમંતસિંહ ઝાલા, એએસઈએલના ડાયરેક્ટર અપૂર્વ હાથી, કેયુર મહેતા, સુનિલ પટેલ, મેનેજિંગ ડિરેક્ટર કેસરી મિશ્રા અને સહિતના બોર્ડના સભ્યો, રોકાણકારો પણ ઉપસ્થિત રહ્યા હતા. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિઓ માટે આપ જોતા રહો S live news bulletin. નમસ્કાર.